ધોધમાર વરસાદ બાદ સ્પેનમાં પૂર આવ્યું છે. સ્પેનના ગામડાઓ પૂરને કારણે ચારે તરફ પાણી જ પાણી જોવા મળ્યું. સ્પેનના ગામડાઓમાં તારાજી સર્જાઈ. સ્પેનના ગ્રાનાડામાં પૂરને કારણે ચારે તરફ વિનાશ જ વિનાશ જોવા મળ્યો. ચારેય તરફ માત્ર દેખાય છે તો પાણી જ પાણી. રસ્તાઓ દરિયામાં ફેરવાયા, અનેક વાહનો પાણીના ધસમસતા પ્રવાહમાં તણાયા, તો અનેક ઇમારતો પણ પાણીમાં ગરકાવ થઈ છે. રહેણાંક વિસ્તારમાં પણ જળબંબાકારને કારણે લોકોને હાલાકી. ધોધમાર વરસાદ બાદ સ્પેનમાં પૂર આવ્યું છે. સ્પેનના ગામડાઓ પૂરને કારણે ચારે તરફ પાણી જ પાણી જોવા મળ્યું. સ્પેનના ગામડાઓમાં તારાજી સર્જાઈ. સ્પેનના ગ્રાનાડામાં પૂરને કારણે ચારે તરફ વિનાશ જ વિનાશ જોવા મળ્યો. ચારેય તરફ માત્ર દેખાય છે તો પાણી જ પાણી. રસ્તાઓ દરિયામાં ફેરવાયા, અનેક વાહનો પાણીના ધસમસતા પ્રવાહમાં તણાયા, તો અનેક ઇમારતો પણ પાણીમાં ગરકાવ થઈ છે. રહેણાંક વિસ્તારમાં પણ જળબંબાકારને કારણે લોકોને હાલાકી.